ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા ભાવનગર અને બોટાદ જિલ્લાના પત્રકારોને વીમા સુરક્ષા કવચ અપાયું છે. દરેક પરિષદના તમામ પત્રકારોને દસ લાખનો વીમો આપવામાં આવ્યો છે. ગુજરાત પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાતમાં પત્રકારોના હિત માટે કાર્યરત છે. સમગ્ર ગુજરાતમાં ચોત્રીસ જિલ્લામાં બસો પચાસથી વધુ તાલુકામાં હજારો પત્રકારો આ સંગઠન સાથે જોડાયેલા છે. ગુજરાત સરકાર માત્ર બે લાખનો વીમો આપે છે, જ્યારે કે પત્રકાર એકતા પરિષદ ચોત્રીસ જિલ્લાના તબક્કાવાર કાર્યક્રમો યોજી દસ લાખના અકસ્માત વીમાનું પ્રીમિયમ સંગઠન ભરશે. આખું વર્ષ પત્રકારોના પરિવારની ચિંતાનું વર્ષ ઉજવવાનું નક્કી કરેલ છે. તે પૈકી ભાવનગર જિલ્લામાં બસો ઉપરાંત તેમજ મહિલા વિંગના તેત્રીસ બહેનો તેમજ બોટાદ જિલ્લાના ચાલીસ પત્રકારોનું પ્રીમિયમ આજે ગ્રામીણ બેંકમાં જમા કરાવેલ છે. ભાવનગર એક ટૂંકી નોટિસમાં ઉપસ્થિત રહેલ પત્રકારોની હાજરીમાં વીમા કવચ વિશે માર્ગદર્શન અપાયું છે. ગુજરાત ગ્રામીણ બેંકના મેનેજર પણ ઉપસ્થિત રહી સુંદર માહિતી આપી હતી. ત્યારબાદ બોટાદના પત્રકારોના ડોક્યુમેન્ટ સાથે પ્રીમિયમ જમા કરાવેલ, જેમાં બોટાદ જિલ્લા પ્રમુખ ધર્મેન્દ્રભાઈ લાઠીગરા, ભાવનગર જિલ્લા પ્રમુખ મિલન કુવાડિયા, ઝોન એકના પ્રભારી રાજેશભાઈ શાહ, ઉપપ્રમુખ ડાવરા મહિપતસિંહ જાડેજા તેમજ ભાવનગર પ્રભારી સંજય ડાભી સહિત મોટી સંખ્યામાં પત્રકાર ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. પ્રદેશ અધ્યક્ષ દ્વારા પત્રકારોના પરિવારની ચિંતા માટેનું આ અભિયાન ખૂબ જ સરાહનીય હોવાથી પત્રકારોમાં ચર્ચા થઈ હતી. દરેક જિલ્લામાં પ્રવાસ કરી કેમ્પ કરવાની જરૂર પડે તો રોકાણ કરીને પણ ગુજરાતમાં બાકી બત્રીસ જિલ્લાના પત્રકારોને મહત્તમ વીમાનો લાભ મળે તેની ચિંતા વ્યક્ત કરી હતી. Report news of Patan.
Labhubhai Kantrodiya, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે ખુશીની વાત તો એ છે કે પત્રકાર એકતા પરિષદે ગયા વર્ષે દરેક જિલ્લામાં અધિવેશન કર્યા છે, પણ આ ગઈ દિવાળીથી આવતી દિવાળી સુધીમાં એક વર્ષ અમારો લક્ષ્યાંક પત્રકારોને દસ લાખનું વીમા કવચ આપવાનો છે. પત્રકાર એકતા પરિષદ દ્વારા જેના પ્રીમિયમ ભરાશે, કોઈ પત્રકાર પાસેથી એક રૂપિયો ઉઘરાવવાનો નથી. અકસ્માતે કોઈ મૃત્યુ થાય તો દસ લાખ રૂપિયાના પરિવારને મળે. અકસ્માતે ખોડખાપણ થાય તો એનો એની બેનિફિટ પણ આ પ્રીમિયમમાં છે. એટલે પત્રકારની ચિંતા તો ખૂબ કરી સાત વર્ષમાં, પત્રકારના પરિવારની ચિંતા, કારણ કે પત્રકાર પત્રકારને કાંઈ થાય તો એના પરિવારનું કોણ? આ વિચારી અને નક્કી કર્યું પત્રકાર એકતા પરિષદની અમારી પ્રદેશ ટીમે કે દરેક પત્રકારનું દસ લાખનું વીમા કવચ લેવું છે. સરકારની યોજના પણ છે, એમાં માત્ર કાર્ડ હોય એને આ લાભ મળે છે, ત્યારે આ સંગઠનમાં નાના મોટા બધા પત્રકારો છે. મેક્સિમમ પત્રકારોને એક્રેડિટેશન કાર્ડ નથી પણ હોતા. આ તમામ પત્રકારોને લાભ મળે એવા હેતુથી અમે આ સ્કીમ લોન્ચ કરી છે. ભાવનગર જિલ્લાના બસો પત્રકારો, પ્રદેશ મહિલા વિંગના બત્રીસ પત્રકારો અને બોટાદના ચાલીસ પત્રકારો, એટલાનું પ્રીમિયમનું કામ આજે પૂર્ણ થયું છે. બેંકના અધિકારીને બધાની રૂબરૂમાં આજે ફાઇલ અને એનું પ્રીમિયમની રકમ જમા કરાવી છે. હવે મારી પાસે બત્રીસ જિલ્લાનો ટાર્ગેટ છે. ચોત્રીસ જિલ્લામાંથી બે જિલ્લાનું કામ પૂરું થાય છે. એક વર્ષ ધામા નાખીને બે બે ત્રણ ત્રણ દિવસ એક એક જિલ્લામાં રોકાવું પડશે તો રોકાશ, પણ આવતી દિવાળી સુધીમાં ચોત્રીસે ચોત્રીસ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ સાથે જોડાયેલા તમામ મેમ્બરને દસ લાખનો ઇન્સ્યોરન્સ મળે, અકસ્માત વીમો મળે એની ચિંતા કરવાની જવાબદારી મારા ખભે છે. ત્યારે આ ટાર્ગેટ પૂરો કરવા માટે ઈશ્વર અમને શક્તિ આપે અને પત્રકારો અમને પીઠબળ આપે એટલી જ આશાને અપેક્ષા રાખું છું.